રોહિત અને વિરાટ પર સસ્પેન્સનો અંત આવ્યો છે. સફેદ બોલ ક્રિકેટમાં virat kohli અને Rohit Sharma ના રમવા પર અપડેટ આવ્યું છે. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચેની ટેસ્ટ સિરીઝ ભારતીય ટીમના વિજય સાથે સમાપ્ત થઈ ગઈ છે. હવે ભારતે અફઘાનિસ્તાન સામે ત્રણ ટી ટ્વેન્ટી મેચોની સિરીઝ રમવાની છે. આ સિરીઝ અગિયાર જાન્યુઆરીથી શરૂ થવા જઈ રહી છે. આ સિરીઝ પહેલા ચાહકોના મનમાં સૌથી મોટો સવાલ એ છે કે શું virat kohli અને Rohit Sharma અફઘાનિસ્તાન સામે રમતા જોવા મળશે કે નહીં? હવે આ સવાલનો જવાબ આવી રહ્યો છે. આ સવાલનો જવાબ virat kohli અને Rohit Sharmaએ પોતે જ આપ્યો છે. આ સવાલ એટલા માટે પણ ખાસ છે કારણ કે જો આ બંને મહાન ખેલાડી અફઘાનિસ્તાન સામે રમે છે તો એનો અર્થ એ છે કે બંને ખેલાડીઓ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પણ રમતા જોવા મળશે. આઈસીસી વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસની ફાઇનલ મેચ બાદ virat kohli અને Rohit Sharmaએ સફેદ બોલની ક્રિકેટમાંથી અંતર જાળવી રાખ્યું હતું. વર્લ્ડ કપ બાદ ભારતે ઓસ્ટ્રેલિયા સામે પાંચ ટી ટ્વેન્ટી મેચની સિરીઝ પણ રમી હતી. ત્યારબાદ ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ઓડીઆઈ અને ટી ટ્વેન્ટી રમાઈ હતી, પરંતુ virat kohli અને Rohit Sharma બંને સિરીઝમાં રમવાની ના પાડી દીધી હતી. આવી સ્થિતિમાં ક્રિકેટ ચાહકોના મનમાં એક સવાલ છે કે Rohit Sharma અને virat kohli T twenty world કપમાં રમતા જોવા મળે કે નહીં? વિરાટ અને રોહિતે આ સવાલ પર અપડેટ આપી છે. રોહિત અને વિરાટે શું અપડેટ આપી છે એ જાણતા પહેલા જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, ગુજરાતીમાં ક્રિકેટની તમામ અપડેટ મેળવવા માટે આપણી ક્રિકેટ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. virat kohli અને Rohit Sharmaએ બંને અફઘાનિસ્તાન સામેની ટી ટ્વેન્ટી સિરીઝમાં રમતા જોવા મળી શકે છે. બંને દિગ્ગજોએ પોતે બીસીસીઆઈને અપડેટ કર્યું છે કે તેઓ અફઘાનિસ્તાન સામેની ટી ટ્વેન્ટી સિરીઝ દરમિયાન પસંદગી માટે તૈયાર છે. એક અહેવાલ એક અહેવાલમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે રોહિત અને વિરાટ કોહલીએ પોતે આ અપડેટ આપ્યું છે. આવી સ્થિતિમાં Rohit Sharma અને virat kohli અફઘાનિસ્તાન સામે રમતા જોવા મળશે. આ સિવાય બંને દિગ્ગજ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં પણ રમતા જોવા મળશે. આ બંને ખેલાડીઓ સફેદ બોલ ક્રિકેટ રમવાનું ચાલુ રાખશે.